ભાજપના ધારાસભ્યો કે ભાજપના બીજા કોઈ પણ નેતા પોતાના હાઈકમાન્ડ કે પોતાના ઉચ્ચ નેતાઓની સામે બોલતા ગભરાય છે. એમનામાં હિંમત જ નથી હોતી કે પોતાની સરકારને કે પોતાના નેતાઓને સાચી વાત કહી શકે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે ભાજપ એટલે શિસ્તની પાર્ટી અને શિસ્તના નામે ભાજપના ધારાસભ્યો કે ભાજપના બીજા કોઈ પણ નેતા પોતાના હાઈકમાન્ડ કે પોતાના ઉચ્ચ નેતાઓની સામે બોલતા ગભરાય છે. એમનામાં હિંમત જ નથી હોતી કે પોતાની સરકારને કે પોતાના નેતાઓને સાચી વાત કહી શકે. હમણાં જે વડોદરાની દુર્ઘટના બની એમાં વડોદરાના એક ધારાસભ્ય જે ભાજપના છે એમણે હિંમત કરી છે, તો આ મરદ ધારાસભ્યએ શું વાત કરી છે અને પોતાની જ સરકારની સામે એમણે જે પડકાર ફેંક્યો છે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, વડોદરાની અંદર જે દુર્ઘટના બની અને તળાવની અંદર 12 બાળકો અને 2 ટીચરો મોતને ભેટ્યા, કારણ કે બોટ ઊંધી વળી ગઈ હતી અને એ પછી હોકારા દેકારા અને બધું ઘણું બધું થયું. હવે વડોદરામાં જે દુર્ઘટના બની એમાં 12 બાળકો અને 2 ટીચરોના મોત થયા હતા. એક બોટ ઊંધી વળી ગઈ હતી અને એને કારણે ભારે હોબાળો પણ મચ્યો હતો. પરંતુ ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે અવાજ ઉઠાવ્યો છે અને પોતાની જ સરકારની સામે <clears throat> શિંગડા ભેરવીને યોગેશ પટેલે એવું કીધું છે કે જવાબદારોએ ધ્યાન આપ્યું નથી, એને કારણે આ દુર્ઘટના બની છે અને કલેક્ટરને 10 દિવસની અંદર આ રિપોર્ટ આપવા માટે કહેવામાં આવ્યું છે. તો યોગેશ પટેલે સાથે એવું કીધું છે કે તંત્ર આ રિપોર્ટ કરવામાં જરા પણ બેદરકારી નહીં રાખે અને એટલું ધ્યાન રાખે કે કોઈ છટકી નહીં જાય. એમણે એમ કીધું કે જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો ત્યારે મેં વિરોધ કર્યો હતો, પરંતુ તે વખતે મારી વાત કોઈએ સાંભળી નહોતી. આવા કિસ્સાઓની અંદર અનેક વખત જવાબદાર લોકો છટકી જતા હોય છે. તો યોગેશ પટેલે એવું કીધું છે કે આ કેસની અંદર કોઈને છોડવામાં આવશે તો તે ચલાવી લેવામાં નહીં આવે. આ યોગેશ પટેલ એ ધારાસભ્ય છે કે તમને યાદ હશે કે ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણી વખતે જ્યારે ભાજપે એમની ટિકિટ કાપી નાખેલી ત્યારે એમણે હોબાળો મચાવેલો અને અપક્ષ ચૂંટણી લડવાની ચીમકી આપ્યા પછી ભાજપે એમને ટિકિટ આપવી પડેલી.
સારી વાત છે કે ભાજપના એક નેતા પોતાની સરકાર સામે બોલી રહ્યા છે, કારણ કે આ જે ધારાસભ્યો છે કે લોકપ્રતિનિધિઓ છે એમનું કામ જ એ છે કે લોકોના પ્રશ્નોની વાચા આપવાનું, લોકોના કામ માટે બોલવાનું. પરંતુ ભાજપના તો અનેક નેતાઓ શિસ્તના નામે બોલતા નથી અને ચૂપ થઈ જાય છે. જોકે એક વાત એવી પણ કહેવી પડે કે આ યોગેશ પટેલે જે વાત કરી છે એ તો સારી છે કે ભાઈ જવાબદારો સામે પગલાં લેવાવા જોઈએ અને જે પણ કોઈ આમાંથી છટકી નહીં જાય તો એ ચલાવી નહીં લેવામાં આવે એમની વાત તો કરી છે, પરંતુ આ પછી યોગેશ પટેલ કરીને બતાવે તો ખરા મરદ કે કોઈ પણ એવી વાત આવે કે એમાં જવાબદાર છટકી જાય અને ગાડીઓ કોઈ બિચારા નિર્દોષના ગળે અથવા કોઈ નાના માણસના ગળે ભેરવાઈ જાય, એવા સમયે યોગેશ પટેલ લડે અને એવા સમયે યોગેશ પટેલ બોલે અને એવા સમયે સરકારની સામે જોરદાર લડત આપે તો યોગેશ પટેલ ખરા મરદ કહેવાશે. બાકી સ્ટેટમેન્ટ તો બધા રાજકારણીઓ આપતા જ રહેતા હોય છે, એમાં કોઈ નવાઈની વાત નથી. પરંતુ આમ છતાં પણ યોગેશ પટેલે આટલી વાત કરી છે પોતાની સરકારની સામે, એ પણ સરાહનીય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.